નમસ્કાર, બોડેલીમાં આપણું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. ગઈકાલે સમી સાંજે લગભગ પોણા પાંચ વાગ્યાના અરસામાં બોડેલી ઓરસંગ પુલ છે, મોડાસર જતા એ રસ્તો, એ બ્રિજ ઉતરતા જ એટલે એપ્રોચ પર એક અકસ્માત સર્જાયો હતો. ડેરીનું એક દૂધનું ટેન્કર પૂરપાટ ગતિએ અને ગફલતભરી રીતે રોંગ સાઈડ પરથી જઈ રહ્યું હતું, ત્યારે એક મહિલા ત્યાંથી પોતાના ઘરે જવા જઈ રહી હતી, એને ટક્કર મારી. હીટ એન્ડ રનની આ ઘટનામાં એ મહિલાનું સારવાર દરમિયાનમાં મોત પણ નીપજ્યું છે. બનાવમાં બનાવ અંગે અંકેશભાઈ નારાયણભાઈ તડવી, જેઓ એમની પત્ની હતી અજારીના, તેઓએ ફરિયાદ નોંધાવી છે. જે મરણ ગયા છે, ગુજરી ગયા છે ટીનાબેન, બેતાલીસ વર્ષની ઉંમરના યુવાન આદિવાસી મહિલા એમના પત્ની છે અને તેઓ અજારી મંદિર ફળિયામાં રહ્યા છે. તેઓનું અકસ્માતમાં નિધન થયું છે અને અત્યારે તેઓનું પોસ્ટમોર્ટમની પ્રક્રિયા પણ હાથ ધરાશે. પોલીસે આ અંગે ગુનો પણ નોંધ્યો છે. આપણે બનાવ અંગે જે અંકેશભાઈ ફરિયાદ નોંધાઈ છે, એમના પત્ની છે, આપણે એમને પણ વાત કરીએ. નજીક આવતા રહો જરા, થોડા ક્લોઝઅપ અહીંયા. સાહેબ, બનાવ બન્યો છે અને આ બેનનું, ટીનાબેનનું મોત નીપજ્યું છે, શું કહેવા માંગશો? નજીક આવતા રહો, બિલકુલ નજીક.
એ સાહેબ, ટેન્કરવાળો ઠોકીને નાહી ગયો ત્યાંથી.
હા,
તો અમે ગયા પહેલાં, પછી ઠોકીને નાહી ગયેલો હતો એ.
બરાબર. બનાવ ક્યારે બન્યો?
એ ચ પોણા પાંચે જેવો.
ગઈકાલે.
ગઈકાલે.
અચ્છા, તે કયું ટેન્કર હતું, શેનું હતું?
દૂધનું ટેન્કર હતું.
બરાબર. પછી આ આ કઈ જગ્યા પર બનાવ બન્યો, કે સંજોગોમાં?
મોડાસા બિલ્ડિંગ, ભોલે જય ભોલે વાળાની બિલ્ડિંગ વાળાની બાજુમાં.
બરાબર.
હા.
પછી કે ખબર પડી કે આ જ છે?
હા, એ તો પેલા બિલ્ડિંગ વાળાને જોયું તો ટેન્કર, પછી સીસીટીવી ને એવું બધું ચેક કરાવ્યું, એની પરથી પકડાયો.
બરાબર છે.
હં.
કયું ટેન્કર હતું? દૂર દૂર તેલનું?
દૂધનું દૂધનું હતું.
અચ્છા, કઈ એનું નામ ઠામ ખબર પડી?
નામ ટામ નહીં સાહેબ ખબર.
આ બનાવ આવો બન્યો છે તો અગાઉ પણ આવા બનાવો બનેલા છે કે એવું સાંભળ્યું ડેરીના ટેન્કર?
હા, ડેરીના આના આના બના બે ત્રણ બનેલા છે સાહેબ. હા.
હીટ એન્ડ રન અંગે સરકારની નવી જોગવાઈઓ છે, એ પ્રમાણે કંઈક સજાઓની પણ જોગવાઈઓ છે. અથાડીને કોઈ બારોબાર જતો રહે, આવો આવો બનાવ હીટ એન્ડ રનનો છે, શું અપેક્ષા છે તમારે ન્યાય માટે?
એને કંઈ મળે એવું અપેક્ષા કરીએ છે.
બરાબર.
હમ.
શું નામ તમારું?
અંકેશભાઈ નારાયણભાઈ.
તમારી પત્ની છે ને? શું નામ બેનનું?
હા, મારી પત્ની ટીનાબેન.
હા, અચ્છા. કેટલી ઉંમર હતી એમની?
બેતાલીસ.
અચ્છા, શું કહેવો સાહેબ, બોલો.
અમારે તો સાહેબ કશું કહેવું નહીં, આ તો એવું કહેવું છે કે વારે ઘડીએ આ અકસ્માત કરીને આ ટેન્કરવાળો ભાગી જાય, એને કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
બરાબર.
કેમ કે આ અને આ ડ્રાઈવર હોવાથી ટ્રાફિકની સમસ્યા બી બહુ છે, એટલે એને કાયદેસરની કાર્યવાહી થવું જોઈએ.
બરાબર. શું નામ તમારું?
અનિલભાઈ નારાયણભાઈ તડવી, અજારી.
કયું ગામ? અજારી. અજારીની જ આ મહિલા હતી ટીનાબેન તડવી, આદિવાસી મહિલા, કમનસીબ મહિલાનું તમે જુઓ કે એક હીટ એન્ડ રનની ઘટના, જાણે માનવ જીવનની કોઈ કિંમત જ નથી અને રોડ ઉપર જાણે કોઈ વસ્તુને ટક્કર મારી હોય એમ ટક્કર મારીને ફરાર થઈ જાય. પછી જ્યારે સીસીટીવીમાંથી પકડાય, એ ટેન્કરને પણ કબજે લીધું પોલીસે, બરાબર ને?
હા.
હે ને, ટેન્કરે પણ પોલીસે કબજે લીધું છે એવું સાંભળ્યું છે. અને બીએનએસની કલમ બસો એકાસી, એકસો છ એક મોટર વ્હીકલ એક્ટની કલમ એકસો સિત્યોતેર, એકસો ચોરાસી, એકસો ચોત્રીસ પ્રમાણે પોલીસે ગુનો નોંધ્યો છે અને પૂર ઝડપે અને ગફલતભરી રીતે જે ટેન્કર ચલાવી અકસ્માત સર્જ્યો છે, એ અકસ્માત સર્જનાર એ ચાલક છે, ડ્રાઈવર છે, એની વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો છે અને સઘળી કાર્યવાહી કરી છે. બોડેલી પોલીસની કામગીરી પ્રશંસનીય છે, કારણ કે એ ટેન્કરનો જે ટેન્કર ઝડપાયું છે એના આધારે ટેન્કર માલિક પણ ખબર પડી જશે અને એની સાથે ચાલક કોણ હતો તેનું પણ માહિતી મળી જશે. પોલીસ એને જબે પણ કરી લેશે. પણ આ આ બનાવ, આ પ્રકારના બનાવ ભૂતકાળમાં પણ બનેલા છે. દૂધની જે વાહનો હોય છે, દૂધના ટેન્કર હોય કે કેનો ભરી જતા વાહનો હોય, દૂધ ફાટી જશે અને દૂધ બગડી જશે, એ ન બગડે અને સમયસર પહોંચી જાય એની લાઈનની અંદર રસ્તામાં જેટલા પણ વાહનો આવતા હોય એની કોઈ પરવા કદર, માનવ જીવનની પણ કોઈ પરવા કદર કર્યા વગર જે રીતે ચાલે છે એની પર રોક લાગવી જોઈએ. દૂધ ફાટી જવાની લાઈનમાં અને છેલ્લી ઘડીએ દોડા દોડ કરી મૂકે છે એવા વાહનોના ચાલકોની વિરુદ્ધ પણ કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ પ્રકારના બનાવ ભૂતકાળમાં બધા અનેક બનાવો બની ગયા છે અને આ જે ચાલક છે એની પણ અગાઉ ફરિયાદ હોવાની પણ માહિતી મળી રહી છે. કોઈક રડોદનો કોઈ યુવાન હતો તેનો પણ કોઈક બનાવ બન્યો હતો, એ પહેલાં પણ બનાવ બન્યો હતો. આપણે પ્રોપર અમારી પાસે માહિતી નથી, પરંતુ જે ચર્ચાઓ ચાલી રહી છે તેના આધારે અમે કહી રહ્યા છે. અને આ પ્રકારના વારંવાર બનાવો બનતા હોય રોક કેવી રીતે લાગશે? આ અંગે પોલીસ તંત્ર, આરટીઓ તંત્ર સહિત ટ્રાફિક શાખા પણ પૂરતું ધ્યાન આપે, કારણ કે ટ્રાફિક શાખાની કોઈ ભૂમિકા નહીં, આરટીઓ તો તે પણ કશું કરતું નથી. આવા જે વાહનો હોય એમને નસીહત કરવા જોઈએ. આરટીઓનો પણ કોઈ ક્યાંક ચોકડી પાસે કે ક્યાં દેખવા નથી મળતો. તે લોકો આવા નશે નશા પદાર્થ કરીને જો ફરતા હોય ચાલકો, તો આ જે હાઈવા ટ્રકો છે રેતીની, એ પણ વાહનો જ્યારે ચાલે છે હાઈવે પર આડે ધડ ચલાવતા હોય છે, તેઓની સામે પણ રોક લાગે કે એવા નશો કરીને જે ચલાવતા હોય તો આપણે મોડાસર ચોકડીથી લગભગ ચાર પાંચ કિલોમીટર દૂર વડા તળાવ પાસે એક અકસ્માતમાં બે આદિવાસી યુવતીઓના મોત નીપજ્યા ત્યારે પણ બૂમ ઉઠી હતી કે આડે ધડ આ હાઈવા ટ્રકો ચલાવતા, નશો કરીને ચલાવતા હોય કે ગમે તે ચલાવતા હોય, એમની પર રોક લાગવી જોઈએ અને આ જે બનાવ ભૂતકાળમાં બન્યા છે એનું પુનરાવર્તન ન થાય. આરટીઓ તંત્ર ક્યાંક ને ક્યાંક આની અંદર ભૂમિકા એમની આવતી નથી, એવો પણ અંદર રસ લે અને આ જે કોઈ પણ લોકો હોય એમને ડ્રાઈવર, ચાલક, માલિક અને ટ્રાન્સપોર્ટને લગતા તમામ જે હોય એ લોકોનો સેમિનાર યોજે, એમને સમજૂતી આપે. ચાલક જે રેતીના જે એસોસિએશન છે એ લોકો સાથે પણ, સેન્ડ એસોસિએશન છે અને બીજા લોકો છે એમની સાથે સંકલન કરી અને આ પ્રકારના જે હોય તો એમને માર્ગદર્શન કરે કે વાહન ચલાવતી વખતે કયા કયા પેરામીટર્સનું ધ્યાન આપવું, કારણ કે ટ્રક ચાલક છે એ તો ઈચ્છે કે વાહનને અકસ્માત ન સર્જાય, પણ ચાલકો થાપ ખાઈ જતા હોય ને આવા બનાવો બનતા હોય છે. Thank you.